રાજકોટમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં મોચી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. ચામુંડા મોચી જ્ઞાતિ યુવા સેના દ્વારા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં સમૂહ લગ્નોત્સવ યોજાઈ ગયો. મોચી સમાજના સમૂહ લગ્નનું આયોજન યુવાન સેના દ્વારા ગત વર્ષે પણ કરવામાં આવ્યું હતું. વર્તમાન પરિસ્થિતિ અને ખોટા ખર્ચાને બચાવવા માટે યુવા સેના દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. રવિવારે યોજાયેલ સમૂહ લગ્નમાં પાંચ કન્યાઓએ વડીલોના સુભાષિત અને સાંસ્કૃતિક વિધિ સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ નવદંપતીઓને સુખી દાંપત્ય જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. તેઓએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે આજના સમયમાં સમૂહ લગ્ન એ સમયની માંગ છે. સંતાનોના લગ્ન માટે માતા પિતા આર્થિક મુશ્કેલી ભોગવતા હોય છે. દીકરા કે દીકરીના લગ્ન કેવી રીતે કરવા તેની ચિંતા તેઓને સતાવતી હોય છે, ત્યારે સમૂહ લગ્ન એ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે. આ પ્રસંગે મોચી જ્ઞાતિના પ્રમુખ દિનેશભાઈ ચાવડા અને સુરક્ષા સેતુ સોસાયટી rajkot શહેર તરફથી નવદંપતીઓને એક લાખ રૂપિયાની ભેટ આપવામાં આવી હતી. આ અવસરે મેયર ડોક્ટર જયમનભાઈ ઉપાધ્યાય, ધનસુખભાઈ વડેરી, નીતિન ભારદ્વાજ તથા કમલેશ મીરાણી ઉપસ્થિત રહ્યા હતા.